આજે કોંગ્રેસના ઉમેદવારો પણ ઉમેદવારી પત્ર ભરવાના છે. સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી, કચ્છથી નિતેશ લાલણ, ગાંધીનગરથી સોનલ પટેલ, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, અમરેલીથી જેનીબેન ઠુમ્મર, છોટાઉદેપુરથી Sukharam Rathva, વલસાડથી અનંત પટેલ, પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ, પોરબંદરથી લલિત વસોયા, પાટણથી ચંદનજી ઠાકોર આજે પોતાની ઉમેદવારી નોંધાવશે. તો ગઈકાલે 31 જેટલા ઉમેદવારોએ નામાંકન પત્ર ભર્યા ભાજપ અને કોંગ્રેસના, અને આજે બીજા તબક્કામાં બાકીના ઉમેદવારો પણ પોતાની ઉમેદવારી નોંધાવવાના છે. કોંગ્રેસના ઉમેદવારોની વાત કરીએ, સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર છે ડોક્ટર તુષાર ચૌધરી, કચ્છથી નિતેશ લાલણ નવો ચહેરો, ગાંધીનગરથી સોનલ પટેલ, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, અમરેલીથી જેનીબેન ઠુમ્મર, છોટાઉદેપુરથી સુખરામ રાઠવા, વલસાડથી અનંત પટેલ, પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ, પોરબંદરથી લલિત વસોયા, પાટણથી ચંદનજી ઠાકોર ઉમેદવારી પત્રક ભરશે. લોકસભા ચૂંટણીનું કાઉન્ટડાઉન હવે શરૂ થઈ ચૂક્યું છે.
શક્તિ ઉપાસનાના આ આઠમો દિવસ થશે આજે. ના આઠમા દિવસે અહીંયા મંદિરમાં નવચંડી યજ્ઞ થવાનો. મારી કુળદેવી માં છે, એટલે કુળદેવી માના દર્શન કરવા માટે આવ્યો હતો. દર્શન કરીને માને કીધું છે કે હે માં, હે જગદંબા, 64 જોગણીઓને સાથે રાખનારી માં, તારી પાસે એટલું જ માંગુ છું કે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. આજે આઠમ છે મા તારો, નવચંડીનો યજ્ઞ થવાનો આઠમ છે, એટલે મને વિશ્વાસ છે કે માં ગુજરાતમાં ઓછામાં ઓછી 8 જેટલી બેઠકો આમ આદમી પાર્ટી સાથે ગુજરાતને અર્પણ થશે એવો મારો ચોક્કસ વિશ્વાસ છે. મને ખાતરી છે કે અમારી માં અમને નારાજ નહીં કરે.
ટૂંક સમય ચાલે.
અમારું નામ.
તો આજે આ ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવશે.
લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમર આજે ફોર્મ પોતાનું ભરવાના છે, ત્યારે ઉમેદવારી પત્ર ભરવાના છે. તેની પૂર્વ સવારે પોતાના માદરે વતન વાવડી ગામે આવ્યા છે અને જે ઠુમર પરિવારના કુળદેવી માતાજીનું મંદિર છે ત્યાં મંદિરે આવી અને હોમ યજ્ઞ કરી રહ્યા છે. ભૂદેવોની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે હાલ અત્યારે યજ્ઞ ચાલી રહ્યો છે.
આજે વિજય મુહૂર્ત પ્રમાણે પોતે ઉમેદવારી ફોર્મ રજૂ કરવાના છે. ઉમેદવારી ફોર્મ રજૂ કરતા પહેલાં પોતાના નિવાસ સ્થાનેથી ગાયને રોટલી અને ગોળ ખવડાવી અને પોતાના માદરે વતન વાવડી આવી પહોંચ્યા છે અને વાવડી ગામે પતિ પત્ની સજોડે યજ્ઞ કરી રહ્યા છે. હરેશ ખુમાણ, ABP Asmita, Amreli.
આજે ચૈત્રી નવરાત્રિ આઠમ અને મંગળવાર અને ઉમેદવારી પત્ર ભરવા માટે જ્યારે જઈ રહી છું ત્યારે અમરેલી જિલ્લાના ક્યાંક આગળ હું નિમિત્ત બનીને કામો કરી શકું એવું માતાજી પાસે પ્રાર્થના કરીને મને શક્તિ આપે, બળ પૂરું પાડે અને મારા ખભા મજબૂત બનાવે, જેથી કરીને હું જે નેમ સાથે નીકળી છું એ નેમ પૂર્ણ કરવામાં અને જે લક્ષ્ય સાથે નીકળી છું એ લક્ષ્ય પૂરું કરવામાં માં આગળ ચાલે અને પાછળ હું નિમિત્ત બનીને કાર્ય સિદ્ધ કરતી જાઉં એવી પ્રાર્થના હવન અને માતાજીની પૂજા અને ધજા ચડાવીને આજે કરી છે. હું આજે પ્રથમ વખત મારા માદરે વતન આવી અને આટલી મોટી જંગમાં જ્યારે હું લડવા માટે જઈ રહી અને મારા વડીલોના આશીર્વાદ જ્યારે મારી સાથે રહ્યા ત્યારે પ્રથમ વખત ખબર નહીં કેમ પણ ખૂબ ખુશીના અને હર્ષના આંસુ કે આ ગામના આંગણામાં હું મોટી થઈ અને અહીંયાથી આશીર્વાદ લઈને આટલું મોટું કાર્ય સિદ્ધ કરવા માટે જઈ રહી છું ત્યારે ખરેખર ભાવુક થઈ ગઈ છું.
તો જેનીબેન ઠુમ્મર કે જેઓ વાત કરતા કરતા ભાવુક થતા પણ નજરે પડ્યા. આજે તેઓ પોતાના માદરે વતન પહોંચ્યા અને ત્યારે તેમણે તેમની લાગણી વ્યક્ત કરી અને જ્યારે તેમની આંખોમાં હર્ષના આંસુ પણ આવ્યા, વડીલોના આશીર્વાદ લેતા નજરે પડ્યા. સાથે આજે નવરાત્રીની આઠમ છે, મોટો દિવસ, અને આજે નવચંડી યજ્ઞનું પણ આયોજન થયું હતું, જેમાં પણ તેઓ સહભાગી થયા. તો આ તરફ વડીલોના આશીર્વાદ મેળવ્યા, સાથે વડીલોએ પણ તેમને કુમકુમ તિલક કરી વધાવ્યા અને તેમની જીતની કામના કરી. અમરેલીથી જેનીબેન ઠુમ્મર આજે ઉમેદવારી ભરવાના છે. તો આપને દ્રશ્યો બતાવી રહ્યા છે એ વખતના, જ્યારે જેનીબેન ઠુમ્મર પોતાના માદરે વતન પહોંચ્યા હતા અને જ્યાં તેમણે મંદિરમાં માતાજીની પૂજા અર્ચના કરી અને હોમ હવનમાં પણ તેઓ સહભાગી થયા અને તેમણે માતાજીના આશીર્વાદ મેળવ્યા. સાથે મીડિયા સાથે વાતચીત કરતા કરતા તેમની આંખોમાં હર્ષના આંસુ પણ જોવા મળ્યા કે આટલું મોટું કાર્ય સિદ્ધ કરવા માટે તેઓ જઈ રહ્યા છે અને લોકોનો જે આવકાર મળી રહ્યો છે ગામમાંથી તેને લઈ અને તેઓ ઘણા ભાવુક થયા.